ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફટીના અભાવને લઈ ડોન ચોકમાં આવેલા સનરાઈઝ બિલ્ડિંગ અને ઘોઘા સર્કલમાં આવેલા વૃંદાવન હાઇટ્સને સીલ મારવામાં આવ્યા. ફાયર બ્રિગેડની અલગ અલગ ટીમો દ્વારા ફાયર સેફટીના અભાવને લઈ સમગ્ર શહેરમાં ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. જે ચકાસણી અંતર્ગત ડોન ચોકમાં આવેલ સનરાઈઝ બિલ્ડિંગમાં તપાસ કરતા ફાયર સેફટીનો અભાવ હોવાને લઈ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી.
ભાઈ ભાઈને જ આપું છું. આ ભાઈને કોને આપવાની? કોને આપવાની? કોને? તમને આપવાની? કોને આપવાની?
અત્યારે બંધ આપણે જે થતું હોય સાહેબ એવું
બરોબર ને? તમારે
બસ ને, હા, જે સામેથી લઈને આવ્યો. સગડી નહોતી, આ તો આ મેં કીધું લાવો. હા, નવું લાવ્યો. ઓલું તો છે જ તે મોટું. એમ કરીને થોડુંક સીધું રાખો, ગેસ આડો થઈ જાય એટલે નહીં થાય.
તદુપરાંત ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલા વૃંદાવન હાઇટ્સમાં પણ તપાસ કરવામાં આવતા ફાયર સેફટી ન હોવાને લઈ સીલ મારવામાં આવ્યા હતા.
એ ટેમ્પરરી છે, એને હું મારવાની જરૂર?
હે સાહેબ?
આમાં હું છે તો હાવ ટેમ્પરરી છે.
એ ઉપર જ અહીંયા ભાઈ, બાપુ ઉપર જ અહીંયા.
આ બધો કોનો? અહીંયા કોકનો પડ્યો.